તાલુકામાં ચોર આવ્યા તેવી અફવા ફેલાવતા પહેલા સાવધાન રહેજો. પાદરા તાલુકામાં ચોર આવ્યા, ચોર આવ્યાની અફવાઓ વાયુવેગે પ્રસરી છે, ત્યારે પાદરા શહેરના સંતરામ મંદિર વિસ્તારમાં લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં ત્રણ યુવકો છે તે ગરબા જોવા માટે મોડી રાત્રે પાદરા શહેરમાં આવ્યા હતા. આ તેઓને ચોર સમજી અને તેઓને માર મારતા સમગ્ર ઘટનાને પગલે પાદરા પોલીસે કડક વલણ અપનાવ્યું છે, જેમાં 18 લોકો સામે પાદરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી તેઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અન્ય ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે પાદરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં તમે જો કદાચ ચોર આવ્યા, ચોર આવ્યાની અફવા ફેલાવી તો પોલીસ પણ આપના પર કાર્યવાહી કરી શકે છે. પાદરામાં ચોરીની અફવાઓમાં નિર્દોષ ત્રણ યુવાનોને માર મારવામાં આવ્યો છે. પાદરાના સંતરામ ભાગોળ પાસે આવેલ મહાકાળી મંદિર પાસે ગત રાત્રે બનાવ બન્યો હતો. ચોર આવ્યા, ચોર આવ્યાની બૂમો પાડી ત્રણ નિર્દોષ યુવાનોને માર મારતા સમગ્ર મામલે પાદરા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. યુવાનોને માર મારી અને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી અને યુવાનો મહલી તળાવ પાસેની ખાનગી કંપનીમાં મજૂરી કરતા હતા અને પાદરા ખાતે ગરબામાં ફરવા માટે આવ્યા હતા. હાલમાં ચોર આવવાની અફવાઓએ જોર પકડ્યું છે, ત્યારે બીજી બાજુ સંતરામ ભાગોળ વિસ્તારના રહીશોએ ચોર આવ્યાની બૂમો પાડી એક સંપ થઈ કાયદા વિરુદ્ધ મંડળી રચી ત્રણ મજૂરોને અપશબ્દ બોલી અને ગરદા પાટુનો માર મારવામાં આવ્યો હતો, જે બનાવ સંદર્ભે વિડીયો વાયરલ થયો હતો. વડોદરા ગ્રામ્યની પાદરા પોલીસ દ્વારા વિડીયોના આધારે 14 પુરુષ સહિત ચાર મહિલાઓ, કુલ 18 સહિત 50ના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં ચોર આવ્યા હોવાની ખોટી અફવા ન ફેલાવવા વારંવાર પોલીસ વિભાગ દ્વારા તમામ લોકોને જણાવવામાં આવી રહ્યું છે, છતાં પણ નિર્દોષ યુવાનોને માર મારનાર સામે પાદરા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને જોવા જઈએ તો ચોરની અફવા સામે નિર્દોષ યુવાનોને માર મારનાર સામે પોલીસ કાર્યવાહી પણ કરશે ચોક્કસપણે. જો કદાચ આપ પણ આપના વિસ્તારમાં ચોર આવ્યાની અફવા ફેલાવી કાં તો કાયદો હાથમાં લીધો તો પોલીસ પણ પોતાની કાર્યવાહી કરશે અને જેલ ભેગા કરશે.